હેલો એવરીવન, શરદ ઋતુમાં કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ? હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ, આ છ ઋતુઓમાંથી સૌથી ભારે ઋતુ એટલે કે શરદ ઋતુ. શરદ ઋતુમાં ભાદરવો અને આસો આ બે મહિનાનો સમાવેશ થાય છે. આ ઋતુ પિત્તની ઋતુ છે, પિત્તકારક ઋતુ છે, બીમારીઓની ઋતુ છે. આ ઋતુમાં પાચન શક્તિ નબળી હોય છે. તો આ ઋતુમાં કેવો ખોરાક લેવો જોઈએ અને શું કરવું જોઈએ? હળવો, ઓછો કડવો અને તુરા સ્વાદે સ્વાદવાળી વસ્તુઓ પ્રમાણમાં વધારે લેવી જોઈએ. વેલાવાળા શાકભાજી જેવા કે દૂધી, તુરિયા, ગલકા, કારેલા વગેરે પ્રમાણમાં વધારે લેવા જોઈએ. દૂધપાક, ખીર, લાડુ, કાળી દ્રાક્ષ અને વરિયાળી આ બધી જ વસ્તુઓ પિત્તને ઓછું કરે છે, માટે આ બધી જ વસ્તુઓ પ્રમાણમાં વધારે લેવી જોઈએ. રાઈસ, સ્પેશિયલી લાલ રાઈસ અને ફોતરાવાળા અને બે ભાગ થઈ શકે એવા કઠોળ ખાવા જોઈએ. પિત્ત શામક પ્રાણાયામ જેવા કે અનુલોમ વિલોમ અને શીતલી વગેરે કરવા જોઈએ. વોકિંગ કરવું જોઈએ. હળવી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ દરરોજ કરવી જોઈએ. રાત્રે દસ વાગે સૂઈ જવું જોઈએ. હળવું અને શાસ્ત્રીય સંગીત સાંભળવું જોઈએ અને ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. Thank you so much અને ફરી મળીએ એક નવી પ્રેગ્નન્સી ટીપ સાથે.